Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું બનાવવાની છું એ છે ગરમીની મોસમમાં પીવાતો અને આપણને શરીરમાં ઠંડક પહોંચાડે એવો તાજગી ભરેલો કાચી કેરીનો ચુચાડો અથવા તો કાચી કેરીનો બાફલાનો બી શરબત કહેવામાં આવે છે. આ શરબત તમે બેથી ત્રણ દિવસ માટે બી સ્ટોર કરી શકો છો અને આને પીવાથી તમને ઉનાળામાં લૂ નહીં લાગે અને આ ટેસ્ટમાં બી બહુ સરસ લાગે છે. જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચલો હવે આપણે બનાવી લઈએ. કાચી કેરીનો ચુચારો બનાવવા માટે અહીંયા આપણે સૌથી પહેલાં આપણે કાચી કેરી લઈ લેવાની છે. મેં અહીંયા અઢીસો ગ્રામ જેવી કાચી કેરી લીધી છે. હવે આપણે આ કેરીને સરસ એવું પાણીથી ધોઈ નાખીશું અને આ પાછળથી અને આગળથી આના ડેટા આપણે કાઢી દેવાના છે. હવે આપણે આ કેરીને પાછળથી અને આગળથી આવી રીતે ડેટા કાઢી દેવાના છે. હવે આપણે આ કેરીને બાફવાની છે, એટલે હું આને હવે કુકરમાં લઈ લઈશ. અહીંયા મેં કુકરમાં કેરી લઈ લીધી છે. જો તમારે કેરીની છાલ ઉતારીને બાફવી હોય તો તમે બાફી શકો છો, પણ હું છાલ સાથે જ બાફું છું. હવે આપણે આની અંદર પાણી એડ કરીશું, અડધો કપ જેટલું. આની અંદર આપણે મીઠું કે કાંઈ નાખવાનું નથી. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું અને આને ત્રણથી ચાર સીટી વગાડી લેવાની છે. અહીંયા આપણી ત્રણથી ચાર સીટી વાગી ગઈ છે કુકરમાં. હવે ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણી કેરી સરસ એવી બફાઈને રેડી થઈ ગઈ છે. તમે આવી રીતના ચાકુ નાખશો તો ઇઝીલી અંદર જતું રહે છે, એનો મતલબ આ બફાઈ ગઈ છે. અને આના અંદરનું જે પાણી છે આપણે ફેંકવાનું નથી. જે વાસણમાં તમારે ચૂચારો બનાવવો હોય, બે ગ્લાસ જેટલું પહેલાં પાણી લઈશું. આમાં આપણે સૌથી પહેલાં વધારે પાણી યુઝ નથી કરવાનું. હવે આપણે એની અંદર જે આપણે આ કેરી બાફીને રાખી હતી એ પાણી સાથે જ નાખી દેવાનું છે. આને આપણે બે મિનિટ જેવું આવી રીતે જ રવા દેવાનું, જેથી બાફેલી જે કેરી આપણી ગરમ છે એ થોડી ઠંડી થઈ જાય. આ અહીંયા થોડું ઠંડુ થઈ ગયું છે. આપણે આવી રીતે આને છાલ અને અંદરનો જે ગોટલો હોય એને અલગ કરી દેવાનું, એટલે અંદરથી બી એ સરસ ઠંડુ થઈ જાય. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આ કેરીને જે છાલ છે એના અંદરનો પલ્પ આપણે બધો આવી રીતે હાથની મદદથી કાઢી દેવાનો છે અને આવી રીતે કરતું જવાનું, પાણીમાં બોળતું જવાનું. આ રીતે એનો પલ્પ બધો જ કાઢી દેવાનો છાલમાંથી.
આવી રીતે છાલમાંથી બધો પલ્પ કાઢી દેવાનો છે. એવી જ રીતે આપણે છાલમાંથી નીકળી જાય પછી ગોટલામાંથી આવી રીતના બધો પલ્પ કાઢી દેવાનો. જો તમને ગરમ લાગે તો થોડી વાર રહીને કાઢવાનું. આવી રીતે બધો ગોટલામાંથી પલ્પ કાઢી દેવાનો. આવી રીતે આપણે બીજી ગોટલામાંથી બી કાઢી દઈશું. કદાચ અંદર તમારે જો છાલ કે કંઈ રહી ગયું હોય આવી રીતે, તો તમે જોઈને કાઢી દેવાનું. હવે આપણે આની અંદર અહીંયા મેં ગોળ લીધો છે, જેને મેં પહેલાંથી જ પાણીમાં ઓગાળીને રાખી લીધેલો છે. અઢીસો ગ્રામ કેરીની સામે મેં અઢીસો ગ્રામ જેટલો જ ગોળ લીધો છે. અહીંયા ગોળ તમે તમારા કેરીના ખટાશ ઉપર તમે ઓછો વધતો કરી શકો છો. મારી અહીંયા કેરી બહુ ખાટી નથી એટલે હું કેરીના માપ જેટલો જ ગોળ લઉં છું. જો તમારી બહુ ખાટી હોય તો તમે વધારી શકો છો અને તમે તમારા અહીંયા ટેસ્ટ પ્રમાણે ગોળ ઓછો વધતો કરી શકો છો. હવે આપણે અહીંયા ગોળ બધો પીગળી ગયો છે. હવે આ બધું આપણે આ ગોળનું હું પાણી ગોળ સાથે જ એડ કરી દઈશું. અહીંયા આપણે ગોળ અને ગોળનું પાણી બધું એડ કરી દીધું છે, હલાવી લેવાનું. હવે આપણે આ બધી વસ્તુને હું બ્લેન્ડ કરી દઉં છું બ્લેન્ડર જારથી. તમારે આ પ્રોસેસ મિક્સરના જારમાં બી કરવું હોય તો તમે કરી શકો છો, અને કદાચ તમારે જો ના કરવું હોય અને તમને જો આવી રીતના આખા ટુકડા ગમતા હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. તો હું આને બ્લેન્ડ કરી લઉં છું. અહીંયા આપણું આ સરસ ગ્રાઇન્ડ થઈને રેડી છે. અંદર થોડા ચંક્સ હશે, એ બહુ ટેસ્ટમાં સરસ લાગશે, એટલે બહુ આપણે આને એકદમ સ્મૂથ બ્લેન્ડ નથી કરવાનું, તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેવું આપણે જીરું પાવડર એડ કરીશું. અહીંયા મેં શેકેલું જીરું પાવડર લીધું છે. એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર એડ કરવાથી તમારો ચુચારો કે પછી બાફલાનો શરબત બહુ સરસ ટેસ્ટમાં લાગે છે. અહીંયા મેં મરચું તીખું નથી એડ કર્યું, કારણ કે મેં કાશ્મીરી મરચું લીધું છે. તમારે જો મરચું એડ ના કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હલાવી લેવાનું. અડધી ચમચીથી ઓછું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર નાખવાથી તમારા ચુચાડામાં કે પછી બાફલાના શરબતમાં એનો ફ્લેવર બહુ સરસ લાગે છે. તમારે જો આખું જીરું એડ કરવું હોય તો શેકીને એડ કરવાનું અને એને થોડું અધકચરું વાટીને એડ કરવાનું. સરસ રીતે આને બધું મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેજ પર આવે ત્યારે તમારે ચાખી લેવાનું કે ગળપણ અને મીઠાશ તમને અહીંયા કેવું જોઈએ છે એવું તમારે આને મસાલો કરી દેવાનો આની અંદર. અહીંયા આપણો આ કાચી કેરીમાંથી બનતો ચુચાડો બનીને રેડી છે. હવે આને આપણે સર્વ કરી લઈએ.
સૌથી પહેલા આપણે બરફના ટુકડા એડ કરીશું અને જે આપણે ચૂચારો બનાવીને રાખ્યો હતો એ આપણે એડ કરવાનો છે. હવે આના ઉપર આપણે ફુદીના પાનથી ગાર્નિશિંગ કરી દઈએ. આ રીતે તમે આવી ગરમીમાં સરસ મજાનો આવો ઠંડો તમે ચુચારો કે પછી તમે બાફલાનો શરબત જે તમે બનાવીને પીશો તો બહુ સરસ રહેશે હેલ્થ માટે. આ પીવાથી ગરમીમાં તમને લૂ નહીં લાગે. હેલ્પફુલ છે આ શરબત, નાના મોટા સૌને ભાવે આ શરબત છે. જો તમે બાળકો માટે બનાવો તો તમારા બાળક જો તીખું ના ખાતા હોય તો તમે લાલ મરચુંને સ્કીપ બી કરી શકો છો. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી રેસીપી તમને કેવી લાગે છે એ તમે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you.